નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. તારીખ 23મી જાન્યુઆરીથી 28મી જાન્યુઆરી સુધી શાહીબાગ અંડરપાસ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીને કારણે શાહીબાગ અંડરપાસ 23 જાન્યુઆરીની રાત્રે 8 વાગ્યાથી 28 જાન્યુઆરીની રાત્રે 12 વાગ્યા સુધી વાહન વ્યવહાર માટે બંધ રહેશે. અમદાવાદના શાહીબાગ વિસ્તારના રહીશો માટે આગામી દિવસોમાં મુશ્કેલી વધી શકે છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીને કારણે શાહીબાગ અંડરપાસ 23 જાન્યુઆરીની રાત્રિના 8 વાગ્યાથી 28 જાન્યુઆરીની રાત્રે 12 વાગ્યા સુધી વાહન વ્યવહાર માટે બંધ રહેશે. અંડરપાસ બંધ રહેવાના કારણે સ્થાનિક વાહન ચાલકો અને આસપાસના વિસ્તારના લોકોને પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. તાત્કાલિક માર્ગદર્શન અને પરિવહન વ્યવસ્થા માટે તંત્ર દ્વારા વિકલ્પ માર્ગોની જાણકારી આપી છે. આ સંદર્ભમાં સંયુક્ત પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં વાહન ચાલકોને વિકલ્પ માર્ગોનો ઉપયોગ કરવા સૂચના આપવામાં આવી છે.